નોકિયા છે મિત્રો, વોટરપ્રૂફ આવશે, 3 રૂપિયાનું નંગ મળી જશે તમને. સ્ટાન્ડર્ડ ક્વોલિટીના આવશે, વાયર પણ એકદમ હેવી આવશે, ચાલુ ચીલા વાયર નથી. માર્કેટની અંદર બધી ટાઈપની વસ્તુ મળે છે. એકદમ હેવી ક્વોલિટીનો ઇન્વર્ટર બલ્બ આવશે, 150 રૂપિયાનો બલ્બ આવશે મિત્રો. માર્કેટની અંદર ગેરંટીવાળા બલ્બ મળતા હોય છે 450, 400 રૂપિયામાં. એકદમ હેવી ક્વોલિટીનો ફૂલ પ્રકાશવાળો બલ્બ આવશે 150 રૂપિયામાં, ખાલી 150 રૂપિયા. 12 વોલ્ટ આવશે, ઓમનેક્સ કંપનીનો આવશે. નો ગેરંટીમાં 12 મહિનામાં બી બે વાર ઉડી જાય તો તમારા પૈસા 300 રૂપિયા થશે. માર્કેટમાં 450 રૂપિયાનો 12 મહિનામાં એક વારનો ગેરંટીમાં બલ્બ મળતો હોય છે. 9 વોલ્ટ પેનાસોનિક કંપનીનો બલ્બ આવશે મિત્રો, 70 રૂપિયા નંગ. 12 વોલ્ટ 110 રૂપિયા, 18 વોલ્ટ 170 રૂપિયા.